ભાઈ, આ ચોથું નોરતું થઈ ગયું ભાઈ. હા,
આમાં
વસ્તીને તો રામ ભાઈ નોરતો ચારા આવશે. હે, જો તું તને ચોથું નોરતું
વાતું નહોતું આવી.
નવા દાડા થઈ ગયા. હા ભાઈ,
હા.
વસ્તી વાળો વરહ વરહ ને ખાતું આવે એવું વરહ આવે ભાઈ. હે, તો વસ્તી વાળો એવું કહું હું મેળવી
આમાં
કે ભાઈ જે બી કરો
આમાં
સો વાર વિચારી કરજો, સમય એવા આવવાના ભાઈ.
સાચું માં. આમાં સાચું.
હે, કુવામાં પડ્યું છે ને તો વાળામાં છે ભાઈ,
હા.
થોડું એ બચાવી મૂકજો એવું મેળવી.
સાચું માં.
હે,
સાચું.
અને ભાઈ હવના ધંધા મજા કહું.
આમાં
હે,
હા, મેલડી માતા.
પણ ભાઈ સનવા એવું તો ધંધો આલું તો મહેનત તો તમારે કરવી પડશે.
સાચું માં.
હે,
હા.
જો તક મળી જાય કોઈને તો ઉપાડી લેજો અને મહેનત કરજો. જેને મહેનત કરીને ફળ મળ્યું જ છે ભાઈ.
સાચું માં.
હે,
સાચું.
પણ મન રાખીને મહેનત કરજો ધંધામાં તો તમારું કે નોકરી હોય. હે ભાઈ, ભાઈ સાચા મનથી કરો તો ભગવાનને ઉતરી જવું પડે એવું.
સાચું.
હે, તો ભગવાનને પછી આલવું જ પડે.
સાચી વાત છે. સારું પડે.
અને ભાઈ હવનું વાર્તો પૂરો કરું એવું મેળવીને રોમ કે છે.
ના, આવો નહીં.
વિશ્વાસ છે.
હે, હવને
અને મેલ
વિશ્વાસ છે.
નાભીએ પડ્યું છે, જે જેને જે પડ્યું છે
ભલે વહેલું મોડું માં પણ વિશ્વાસ છે, થઈ જાય ખરું.
પૂરું કર્યા વગર નહીં મેલું. જો મને હુકમ્યું છે
જય.
ભાઈ, હું તો જેને કહ્યું છે એને પૂરું કર્યું છે,
સાચું મારું.
પણ મને ગાયેલું ગાતા નહીં આવડતું એવું મેં. હે ભાઈ, મારા રોમે પૂરું કરાવ્યું હું હું કહું. હે,
હા તો
મારા બાપા
બસ નહીં આવે.
ઝોપડીમાં જવાનું
તો દિવાળી હરખી કરી આલે મારી.
છોકરું. હા, પેલો તો પતી ગયો. એ હાલ પેલો પેદા વાળો પડશે.
માત કી રામ કહું
રામ રામ
રામ રામ
યાર, રામ વસ્તીના રામ,
રામ રામ
રામ રામ
મારી કુવાસીઓ બધાનો રામ, મારા ખૂબ બધા ભાઈ
લે ભાઈ, સેન્ટરમાં વાળા એક જણ ના આવો, પછી જાઓ.
રામ.
વાળા પછી વાળો આવો.
મને આમ બે જા.
હોય એમ નહીં.
આપી દે.
હાલે હાલે
છોકરા છોકરાઓને આપી દે, છોકરાઓને આપી દે.
છોકરાઓને હો. નહીં નહીં લે, એ નહીં લે.
છોકરા છોકરાને લાલજે બેટા.
ભાઈ જીને મારે આ દેરાનું ટોપું ભર્યું
અચ્છા લેડીઝ ના આપતો.
છોકરાઓ છોકરાઓ.
છે, હે એનું ટોપું તો વ્યર્થ નહીં જાય. હું ઝોપડીના રોમ કે છે, હે કે જેને પાંચ રૂપિયા વાપરે છે
માં
સાચું.
એ વ્યર્થ નહીં જાય. પણ ટાઈમે જો કદાચ એવો સમય આવે તો મારે ઝોપડીના ખટ કરજો, તો હું હાજર ના આવું તો મારે ઝોપડીનું છટ, હે એવું મારા ઝોપડીના રોમ કહી જાય.
માં
જય
બેવું તો
ખૂબ બધા.
બેહો બેહો.
ના, પણ સમયના વેળાનો ઓળખજો. હે
જોયું ઘર જોયું તો આમ તો.
હા ભાઈ,
રામ રામ
ભાઈ હું નાસંગો વીર રામ કહું ભાઈ, વીરના હવ ને રામ ભાઈ,
રામ રામ દાદા.
રામ રામ
રામ બધા. આ દેવીને જોઈને મને મન થઈ જાય કે લાય મને ઘરે કોઠું ભરી લેવા દે.
કઈ રોમ
રોમ રોમ દાદા.
રામ રામ દાદા.
અમે તો ચમ હતી અહીં અહીં.